નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કારેલાનું શાક. આ કારેલાનું શાક આપણે જુદી રીતે બનાવીશું. તો ચાલો જલ્દી જલ્દી સ્ટાર્ટ કરીએ આજની રેસીપી કારેલાનું શાક. કારેલાનું નવા પ્રકારનું ગ્રેવીવાળું શાક બનાવવા માટે અહીં મેં 3 કારેલા લીધા છે અને કારેલાને સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. હવે આપણે કટિંગ કરીશું. સૌ પહેલાં આગળ અને પાછળનો ભાગ હોય તેને કાઢી લઈશું અને ત્યાર પછી ગોળમાં કાપી લઈશું આપણે. અને કારેલાની છાલ આપણે કાઢવાની નથી, છાલ સહિત જ આપણે શાક બનાવવાનું છે. આ રીતે છાલ સહિત કારેલાને ગોળમાં કાપી લેવાના છે. કારેલાને ગોળ આકારમાં કાપી લીધા પછી હવે આપણે બાઉલ લઈશું અને કાપેલા કારેલાને આ રીતે આપણે બાઉલમાં ટ્રાન્સફર કરીશું. અને ત્યાર પછી 1 ચમચી મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી આપણે આ રીતે હાથેથી મિક્સ કરી લેશું અને મિક્સ કર્યા પછી 1 કલાક માટે આપણે ઢાંકીને રાખી મૂકીશું. 1 કલાક પછી હવે આપણે જે મીઠાનું પાણી કારેલામાં થયું છે તેમાં આપણે કારેલાને નીચોવી લેશું. જો આ રીતે હાથેથી મસળી નાખવાના છે અને મોટા અને જાડા બિયા હોય ને તો એ કાઢી નાખવાના છે. કૂણા અને નાના હોય તો કાઢવાની જરૂર નથી. આપણે આ રીતે હાથની મદદથી જે અંદરનું પાણી છે ને તેને મીઠાવાળું પાણી નીચોવી લેશું અને મોટા બીને આપણે કાઢી નાખીશું. કારેલાનું પાણી નીચોવી લીધા પછી આ રીતે કારેલા તૈયાર થયા છે અને અહીં બી અને કારેલાનો રસ નીકળ્યો છે. આ કારેલાના રસનો આપણે ઉપયોગ નહીં કરીએ, કેમ કે એમાં મીઠું નાખેલું છે અને ખારું પાણી છે. જો એમને એમ કારેલાનું પાણી હોય ને તો જ્યુસ તરીકે, પીવા તરીકે ઉપયોગ કરી શકાય. આપણે આ પાણીને ફેંકી દઈશું.
હવે આ પાણી નીચોવેલા કારેલા છે તેને આપણે ફ્રાય કરીશું. તેના માટે મેં કડાઈમાં તેલ મૂકેલું છે. તેલ થોડું વધારે મૂકેલું છે શાક બનાવવા કરતાં. તેલ ગરમ થાય એટલે આપણે રીંગ નાખી દઈશું અને તળી લેશું. 3થી 4 મિનિટમાં કારેલા ફ્રાય થઈ જાય છે. જુઓ, આપણે 80% જેવા જ ફ્રાય કરવાના છે, ટોટલી ફ્રાય કરવાના નથી. હવે આપણે કાઢી લઈએ. કલર ચેન્જ ન થવો જોઈએ, આવા જ રહેવા જોઈએ, પણ ફ્રાય થઈ જવા જોઈએ. બધા જ કારેલાને આપણે આ રીતે તેલમાંથી કાઢી લઈએ. હવે કડાઈમાંથી આપણે વધારાનું તેલ કાઢી લીધું છે અને 1.5 ચમચો તેલ રાખ્યું છે શાક માટે. તેલ ગરમ છે અને કઢાઈ ગરમ છે. હવે આપણે મસાલા ઉમેરી દઈએ. અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન હિંગ, એક લાલ મરચું અને એક લીલા મરચાંના ટુકડા. આ બધી વસ્તુઓને આપણે સંતળાવા દઈએ. વઘારમાં નાખેલી આ બધી વસ્તુઓ સંતળાઈ જાય એટલે તરત જ આપણે ડુંગળીની પેસ્ટ ઉમેરી દઈશું. મેં 2 નાની ડુંગળીની પેસ્ટ કરી હતી, તેને આપણે એડ કરી દઈએ. આ શાક બનાવવા માટે 3 કારેલા, 2 ડુંગળી અને 2 ટમેટાનો આપણે યુઝ કરવાના છીએ. ડુંગળી લગભગ સંતળાઈ ગઈ છે. હવે આપણે મસાલા કરીએ. અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી, સ્વાદ મુજબ મીઠું. મીઠું આપણે ઓછું નાખીશું ગ્રેવીના ભાગનું, કેમ કે કારેલામાં પણ આપણે મીઠું એડ કરેલું હતું. બીજા મસાલા હું પાછળથી નાખીશ. જો, ડુંગળી સારી રીતે સંતળાઈ ગઈ છે. આ તબક્કે આપણે ઉમેરીશું ટમેટાની પેસ્ટ. ટમેટાને મેં ખમણી લીધા છે, 2 ટમેટા લીધા છે અને ટમેટાને પણ આપણે સારી રીતે ચડવા દઈશું. હવે આપણે ગેસને ફાસ્ટ કરીશું, ટમેટા સારી રીતે કૂક થઈ જાય.
મારી આ ચેનલ પર મેં 3થી 4 જાતના કારેલાના શાક મૂકેલા છે અને એક કારેલાની ચિપ્સનો પણ વિડીયો મૂકેલો છે, જેને તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. બધા શાક નવા પ્રકારના છે અને અલગ અલગ રીતના છે, એટલે તમને જોશો ને તો તમને પસંદ આવશે. એટલે ચેનલ પર જઈને તમે જોઈ લેજો. ટમેટાં પણ સારી રીતે કૂક થઈ ગયા છે, જોઈ શકાય છે, અને તળિયું છોડી રહ્યા છે, જુઓ, અને તેલ પણ છૂટું પડી ગયું છે. એટલે હવે આપણે બીજી પ્રોસિજર કરશું. સૌ પહેલાં આપણે આ મરચું છે તેને બહાર કાઢી લઈશું અને હવે તળેલા કારેલા એડ કરી દઈએ. કારેલા એડ કર્યા પછી આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ગ્રેવી સારી રીતે કારેલામાં મિક્સ થઈ જાય અને શાક સરસ સ્વાદિષ્ટ બને. આ રીતે મિક્સ કર્યા પછી તરત આપણે પાણી ઉમેરીશું. અડધી વાટકી પાણી ઉમેરીશું. તમારે જેટલો રસો રાખવો હોય એટલું પાણી ઉમેરી શકો. ઢાંકીને આપણે કૂક થવા દઈએ. 7 મિનિટ પછી હવે આપણે ઢાંકણ ખોલી લઈએ. જુઓ, શાક સારી રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે મસાલા ઉમેરીશું. ટેસ્ટને બેલેન્સ કરવા આપણે અડધી ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. પસંદ હોય તો ઉમેરવાની, તમારે ના પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. અને 5 ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડરને બદલે તમે લીંબુનો રસ પણ યુઝ કરી શકો છો. અને 1 ચમચી ધાણા જીરું પાવડર. આ બધું ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ. આ બધા મસાલા મેં છેલ્લે એટલે નાખ્યા કે શાકની ફ્લેવર સરસ આવે. આમચૂરને કારણે શાક કાચું ન રહે. જો ખાટી વસ્તુ આપણે પહેલાં નાખીએ ને તો વસ્તુ ચડે નહીં કારેલા, કારણ કે કારેલા થોડા કાચા હતા, 80% જેવા આપણે કૂક કરેલા હતા અને ફ્લેવર સરસ આવે ધાણા જીરાની, એટલે આપણે ધાણા જીરું છેલ્લે નાખેલું છે. જો તમને પસંદ હોય તો ગ્રેવી વધારે કરી શકો છો. કારેલાનું નવા પ્રકારનું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ કરીશું.
નવા પ્રકારે ડુંગળી અને ટમેટાની ગ્રેવી સાથેનું કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી રજા આપશો. Thanks for watching.